ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ગુજરાતની પોલીસ દર વર્ગ 3ની ખાલી પડેલી કુલ 12,472 જગ્યાઓની સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, લોકરક્ષક દળના બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ તથા જેલ સિપાહીની પુરુષ તેમજ મહિલા વર્ગની ખાલી પડેલી જગ્યાઓ માટે આગામી 4 એપ્રિલથી 30 એપ્રિલ દરમિયાન ઓનલાઈન અરજી મંગાવાઈ છે. જોકે ઉમેદવારોને ઓનલાઈન અરજી કરતી વેળાએ પોતાના ઓળખપત્રના નામોમાં આવતા ફેરફારોને લઈ પ્રશ્ન ઉપર ટ્વિટર પર પૂછવામાં આવ્યા હતા, જે અંગે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા કેટલીક વિગતો સ્પષ્ટ કરી હતી. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા ગુજરાત પોલીસ દર વર્ગ 3ની ખાલી પડેલી કુલ 12,472 જગ્યાઓની સીધી ભરતીની જાહેરાત 12 માર્ચના રોજ કરવામાં આવી હતી. જે અંગેની ઉમેદવારી નોંધાવવા માંગતા ઉમેદવારો ojas.gujarat.gov.in website પર ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો આગામી 4 એપ્રિલથી 30 એપ્રિલ સુધી રાખવા અંગે જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત તેમજ વયમર્યાદા સહિતની તમામ માહિતી આ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. જોકે ઉમેદવારોને ઓનલાઈન અરજી કરતી વેળાએ પોતાના ઓળખપત્રના નામોમાં આવતા ફેરફારને લઈ પ્રશ્નો ટ્વિટર પર પૂછવામાં આવ્યા હતા, જે અંગે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા કેટલીક વિગતો સ્પષ્ટ કરી હતી. જેમણે ઉમેદવારોએ અરજી કરતી વેળાએ ધોરણ 12 અથવા 12 સમકક્ષ પરીક્ષા પાસ કરનાર દરેક તે પરીક્ષા છેલ્લી માર્કશીટ પ્રમાણે અરજીના નામ લખવાનું રહેશે તેમ જણાવ્યું હતું. ઉમેદવારોના નામ જુદા જુદા દસ્તાવેજોમાં જુદા જુદા નામ હોય અથવા નામ બદલવા ગેઝેટ કરેલું હોય તેવી ગમે તે સ્થિતિમાં તેમણે ધોરણ 12 અથવા 12 સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટ મુજબ જ નામ ઓનલાઈન અરજીમાં લખી અપલોડ કરવાનું રહેશે તેમ જણાવ્યું હતું.
છે એ 12મા ધોરણની માર્કશીટમાં જે નામ હોય એ નામ લખવા માટેનું કહ્યું છે. આવું આપણે એટલા માટે કહ્યું છે કે ભૂતકાળની ભરતીની અંદર કેટલાક ઉમેદવારો પોતાના નામમાં નાના મોટા ફેરફાર કરીને, પોતાના નામમાં ભાઈ, કુમાર, પિતાના નામમાં, માતાના નામમાં એવા ફેરફારો કરીને ડુપ્લિકેટ એકથી વધારે ફોર્મ ભરી અને એમને ભરતીની શારીરિક કસોટીની અંદર જુદા જુદા દિવસો ઉપર જુદા જુદા ગ્રાઉન્ડ ઉપર એમને તક મળે એવો પ્રયત્ન કરતા ભૂતકાળમાં જોવા મળ્યા છે. અને એના બદલે બધાને સમાન તક મળે અને આવી કોઈ ડુપ્લિકેટ અરજી ના કરી શકે એ હેતુથી આપણે આ પદ્ધતિ શરૂ કરી છે. આ વખત માટે આપણે એને દાખલ કરી છે અને એમાં તમારે 12મા ધોરણની છેલ્લી માર્કશીટ, એટલે કે કોઈ ઉમેદવાર 3 પ્રયત્ને 12મું ધોરણ પાસ થયા છે તો એમાં જે ત્રીજા નંબરની માર્કશીટ છે એ માર્કશીટ મુજબ એમણે એમનું નામ લખવાનું છે. પછી કોઈક ઉમેદવારે બહુ સરસ, ઉમેદવારો બહુ સારી રીતે વિચારે છે, એટલે કોઈ ઉમેદવારે પ્રશ્ન એવો કર્યો કે જો અમે આ અમારું માર્કશીટની અંદર નામ છે અને આધાર કાર્ડનું અમારું નામ જુદું હોય અથવા તો કોઈ પણ આઈડેન્ટિટી કાર્ડનું અમારું નામ જુદું હોય અને અમે આઈડેન્ટિટી કાર્ડ સાથે પરીક્ષા કેન્દ્રમાં જઈશું તો અમને કેવી રીતે પ્રવેશ મળશે? તો એના માટે પણ અમે ઉકેલ કરી લીધો છે કે તમારા કાર્ડમાં અને તમારી 12માની માર્કશીટમાં જુદું નામ હોય તો તમારે કાર્ડની સાથે પણ માર્કશીટ લઈને જવાનું રહેશે.
બીજું, કોઈએ ગેજેટ કરાવેલું છે, એટલે કે ગેજેટમાં પ્રસિદ્ધ કરીને પોતાનું નામ બદલ્યું છે, તો એમણે પણ બારમાની માર્કશીટ મુજબ જ નામ લખવાનું થશે અને એમને નિમણૂક વખતે એમને ગેજેટ મુજબનું નામ દાખલ કરવામાં આવશે. એટલે અત્યારે તેમણે બારમાની માર્કશીટ મુજબ જ નામ લખવાનું છે. કોઈ એવું પણ પૂછ્યું છે કે અમારે ડિપ્લોમાની અંદર માર્કશીટ નથી હોતી, તો તમારું જે ગ્રેડ સર્ટિફિકેટ છે એ પણ તમારી માર્કશીટ છે. એટલે તમે જાણો છો કે બારમાની પરીક્ષાની અંદર બે વસ્તુ તમને મળે છે, એક બારમાની માર્કશીટ મળે છે અને એક પાસિંગનું પ્રમાણપત્ર બારમાનું મળે છે. એવું જ દસમામાં થાય છે. એટલે ડિપ્લોમાની અંદર તમે કયા કયા વિષયમાં કયા ગ્રેડ મેળવ્યા છે અથવા કયા માર્ક્સ મેળવ્યા છે એ તમારી માર્કશીટ છે અને એમાં તમારું જે નામ હોય એ મુજબ તમારે નામ લખવાનું છે.
બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ વર્ગની 316 તેમજ મહિલા વર્ગની 156, લોકરક્ષક દળના બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ વર્ગની 4422 તેમજ મહિલા વર્ગની 2178 ખાલી જગ્યાઓ ભરતી માટે ઓનલાઈન અરજી મંગાવાઈ છે. જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ વર્ગની 2212 તેમજ મહિલા કોન્સ્ટેબલ વર્ગની 1090 ખાલી જગ્યાઓ ભરતી માટે ઓનલાઈન અરજી મંગાવાઈ છે. સાથે જ એસઆરપીએફ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની 1000 તથા જેલ સિપાહી પુરુષ વર્ગની 1013 તેમજ જેલ સિપાહી મહિલા વર્ગની 85 ખાલી જગ્યાઓ મળી ગુજરાત પોલીસ દળની કુલ 12,472 જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી.